તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાઉનમાં. ફરી અમારા નવા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે શુક્રવાર, શુક્રવાર છે એટલે બધા ઘરે છે, કેમ કે રજા છે. અને આપણા ઘરે એક બીજા પણ નવા મહેમાન આવ્યા છે. ચાલો તમને હમણાં બતાવી. પહેલાં અહીંયા એના પપ્પાને જો રજા છે આજે.
આજ આપણે રજા છે તો સાંજે તૈયાર થઈને બે ગયા છે.
આર્યનભાઈ રિઝલ્ટ લઈ આ.
આર્યનભાઈનું રિઝલ્ટ લેવા ગયા હતા નિહાળે, રિઝલ્ટ પણ સારું આવ્યું છે.
હમ અહીંયા અમારા વિશુભાઈ પણ તૈયાર બિયાર થઈને વહી ગયા છે. કાને વિશુભાઈ, શું ખાવ છો?
એ
હમ તો ચાલો બતાવીએ આપણા ઘરે કોણ મહેમાન આવ્યું છે. તો જો આપણે આપણા ઘરે આપણા ભાણિયાભાઈ આવી ગયા છે વેકેશન કરવા.
કેમ છો બધા મજામાં? તો હાલો બધે મેગી ખાવા.
અને આર્યનભાઈ બે થઈને શું બનાવે જો અત્યારમાં?
મેગી બનાવી.
મેગી બનાવવા મૂકીશ કાને? મેગી ખાવી છે ને? વેકેશન કરવા આવ્યા ને મામાના ઘરે? જો વેકેશન કરવા આવ્યા છે ભાણાભાઈને, આપણે મેગી બનાવવાની. જો
હા યાદ.
સારી બનાવજો.
આપણે બની જાય ને પછી આપણે દેખાડીએ કેવી બને છે.
સારું, તો બની જાય પછી તમને બતાવે. તો જો અહીંયા મેગી બનાવીને રેડી થઈ ગઈ છે ને બે ખાવાની ખાવાની તૈયારી કરે છે.
તો હાલો ખાવા.
જો જો સરસ મજાની મેગી બનાવી નાખી છે. કાને આર્યનભાઈ?
હા.
ગરમ હશે ઘડી ખમો. જો મામા ફૂઈના છોકરા. <laughs> અને અમારા વિશુભાઈ મેગી નથી ખાવી. ખાવી છે વિશુ?
ત્યાં સુધી ફોન જ ઘુમાડતો હોય.
વેફર ખાઈશ. ફોન જોવે છે એને પપ્પા હારવાર. હાલો, વાગી ગયા છે સાડા દસ ને આપણે હજી કપડાં ને એવું બાકી છે. આજ ફ્રેશ થઈ ગયા પણ કપડાં ને એવું બાકી છે. હાલો, રજા હોય એટલે એવું હાલાત કરે. બધા કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. તો હેલો મિત્રો, જો કામકાજ બધું થઈ ગયું છે અને બાર વાગી ગયા છે, ભૂખ પણ લાગી ગઈ છે અને જમવા પણ બેસી ગયા છે. તો જો આજે ઘરે છીએ એટલે બધા હારે બેઠા છે કાં?
હા, આજે આપણે શુક્રવારની રજા છે. જો કુરકુરિયા, ટમેટા, કાકડી, છાશ.
ચાલ બે જો કેટલું બધું લઈને બે ગયા જમવા. અહીંયા આર્યનભાઈ બે ગયા છે
તો હાલો બધા ખાવા. હાલો બપોર કરવા.
બપોરું કરવા. હાલો, આર્યનભાઈ બે ગયા છાશ ને રોટલી લઈને.
તો હાલો બધા ખાવા.
જો આ ભાઈ બે ગયા છાશ ને શાક ને પાપડ ને. આપણે પણ બે શાક ને અથાણું લઈ લીધું. અહીંયા અમારા વિશુભાઈ બેસી ગયા. જો રોટલી અને છાશ, આવું કોણ ખાય કા વિશુભાઈ? જો એને અમારે શાક ન વાલે એટલે જો. અને હાવ હાડુડામાં હાડુડો કયો તો અમારા બેનનો ભાણિયો.
હાલો ખાવા.
જો શાક નથી લીધું, ખાલી અથાણું ખાવાનું કહે છે અને છાશ પીવે છે, એના કુરકુરિયા ખાય, શાક રોટલી નહીં ખાવાની. એમ કરતા જો આ નાના નાના તારે કીધી શાક રોટલા ખાતા શીખવું
આજે હું આઠમું ભણું
કે ભાભો થાય તો સોળેલું કરીને ખાઈશ?
ત્યારે. હા હા.
હે હાલો આપણે બે ગયા જમવા, આપણે જમી લેવી. તમારે બધાને જમવું હોય તો આવો. લાગી ગઈ ભૂખ તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. તો હેલો મિત્રો, આજે આપણે બ્લોગ બપોર પછી શૂટ નથી કરીએ ગયા, કેમ કે આપણા બેન એક આપણી માટે મોટું કામ લઈને આવતા રહ્યા હતા. અને કામ શું છે ચાલો બતાવું. જો આ વાળ રહ્યા ને એમને આપણે પરમાનન્ટ કર્યા, બપોરના મથતા હતા. જો આમ વૈયા જાવ થોડાક ટાંકા બાજુ એટલે રિઝલ્ટ સારું આવે. બસ ત્યાં જો વાળ કેવા પરમાનન્ટ કર્યા છે કે જો આપણે બહુ મથા છીએ. એમને ત્રણ હજારનો ખર્ચો કર્યો હતો તો તારીખ વહી જાય પહેલાં એમે વાપરી નાખ્યું. જો કેવા સરસ પરમાનન્ટ વાળ કર્યા છે. તમને કેવું લાગ્યું?
બહુ સરસ, બહુ મસ્ત વાળ બનાવી દીધા.
પાર્લર જેવું ફિલિંગ આવે છે? જો આપણે આવું ટ્રાય કરવી, કેમ કે આપણે પાર્લરનું શીખવાનું છે એટલે પરમાનન્ટ ઘણા લોકોને નહીં ખબર પડતી હોય, લેડીઝ હશે એને ખબર પડશે કે પરમાનન્ટ શું કહેવાય. તો કમેન્ટ કરજો આપણે કેવા વાળ પરમાનન્ટ કર્યા છે. આપણે જો સરસ મજાની અગાસી ઉપર રીલ બનાવવા આવી ગયા છે અને અહીંનો વ્યૂ જો સરસ મજાનો, જુઓ અહીંનો નજારો જો. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. તો હેલો મિત્રો, હવે આપણે અગાસી ઉપરથી નીચે આવે છે ને હવે થઈ ગયો છે ટાઈમ રસોઈ બનાવવાનો. આજે રસોઈમાં સરસ સરસ બનાવવાનું છે. તો ચાલો સદુબેન રસોઈની ઘણી ખરી તૈયારી કરવા માંડ્યા છે. કા સદુબેન?
હા, મોડું થઈ ગયું છે પણ શરૂ કરી દીધું છે.
જો હમ
વડાપાવ ને પકોડા.
પકોડા, તો એની જો ધૂમધામ તૈયારી થાય છે. અમારે બટેકા ફોલાય છે, આપણે અહીં થોડુંક મરચાંનું લસણ એવું કટિંગ કરીશ, કેમ કે અમારા ભાણિયા ભાઈ આવ્યા છે. જુઓ અત્યાર સુધી રમતા હતા, હવે ફ્રેશ થઈ ગયા છે. કાને શું ખાવું છે?
વડાપાવ.
એને વડાપાવ ખાવાની ઈચ્છા છે. આપણે વડાપાવ અને પકોડા બનાવી છીએ. કદાચ કોકને વડાપાવ ન ભાવે તો પકોડા પડખે સાઈડમાં ઓપ્શન રાખવાનું. તો ચાલો તમારે બધાને પકોડા અને વડાપાવ ખાવું હોય ને તો હેલ્પ કરાવી આવો, કેમ કે ઓલરેડી અમે આજે મોડા ફૂલ મોડું થઈ ગયું છે. હજી અમે જમવા કેટલા વાગે ભાઈ શી ખબર, આઠ વાગ્યા છે, રસોઈની તૈયારી કરી છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. તો હેલો મિત્રો, આપણા પકોડા અને વડાપાવ બનીને રેડી થઈ ગયું છે અને આ બધા ખાવાની શરૂઆત કરી દીધી છે, કેમ કે મોડી મોડું થઈ ગયું છે, નવ વાગી ગયા છે. જો
પકોડા ખાવા ચાલો.
એમને વડાપાવ ન ભાવે. જો અહીં વડાપાવ કેવું બન્યું?
એકદમ મસ્ત.
બસ એમ અહીંયા જો બે ગયા વડાપાવ ને એવું ખાવા. જો
બોલા.
બાબા આપો.
એ પણ પકોડા જ ખાય છે, વડાપાવ નથી ખાતા. અમારે સરદુ શું ખાઈશ? પકોડા, પકોડા ને મરચા સ્પેશિયલ આમની માટે બનાવ્યા.
હમ.
જો આમની હાટું. હું શું ખાવ છો?
જો વડાપાવ લઈ લીધું છે, ચટણી. ચાલો ખાવાની શરૂઆત કરી દઉં. અને આર્યનભાઈ અમારે પકોડા ખાઈશ અને અમારે વિશુભાઈ સાસ બપોરની ગોળે અત્યારે સાસ. હારે કાંઈ ખાવાનું સાસ પીવે નહીં. તો જો બધા બે ગયા છે અને તમારે બધાને જમવું હોય તો વહી આવો. સરસ મજાનું બની ગયું છે ને આપણે પાણી આવે, અમને ભૂખ લાગી ગઈ છે ક્યારનું, એટલે જમી લીધું એને બદલે જમવાનું પણ બધાને બાકી છે. આજ હાવ મોડું થઈ ગયું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા.
રાજ આમ પકડી બોલે.
હેલો મિત્રો, આપણે વાળું પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ ને મમ્મી ને મોટા બેન બધા બેસવા આવ્યા છે.
તારા તાર ફોનમાં આપણે ફોટા આવી છે. મારા મેં ફોટા મોકલી ફોટા મારા ફોનમાં મોકલજે.
તો જો મમ્મી ને બધા આવી ગયા છે કામ બેહવા.
એ આ છે તાર ફોનમાં? હા, જો બે આયા છે.
આર્યન ધીમે ફેરે.
લીધે ફોટા
અહીંયા જો ભાણિયા ને બધા બે ગયા છે. અહીં સિદ્ધુબેન અહીંયા આલ્બમ જોવી છે,
હસુદી સુધીબેનના લગ્નનો
પણ તમારે આખો આલ્બમ જોવાય ને તો કમેન્ટ કરવી પડશે. એમ સદ્દુબેનના લગ્નનો આલ્બમ બતાવશું તો કા આખો.
આજે રમી બરાબર
અહીંયા તો જો જે આલ્બમ જોવે છે.
સુધી આ ફોટો અમે હોય ફોનમાં પાડી મારા ફોનમાં મોકલજે.
અને મોટા બેન જો પરમાનન્ટ છે ને એટલે વાળ ખુલ્લા છે આજ આખો દી.
કા પછી તારો લોહીનો.
કાવી શું?
પછી આમાં તમારા અમે પાંચ બહેનો, તમારા ફોટો નહીં આવ્યો, અમે પાંચ બહેનો.
તો જો તમારે આખો આલ્બમ જોવો હોય તો છે ને કમેન્ટ કરવી પડશે, એટલે આપણે સદુબેનનો આખો આલ્બમ તમને બતાવશું. સ્પેશિયલ એનો જ વિડીયો બનાવશું. કાની સદુબેન?
હા, જો કોમેન્ટ કરજો.
જો સરસ મજાનો છે કાને મમ્મી?
હસલ છે. હા હા,
તમે જોવો હોય તો કમેન્ટ કરજો. ને આજ અમે થાકી ગયા છીએ ફૂલ ને વાગી ગયા છે સાડા દસ.
તો હાલે લગ્ન ફોટા અમુક અમુક
આ મસ્ત દેખાય.
હમ તો આ સાથે આજનો વિડીયો આપણે
ફોટા પાડી લે, મેં ફોટા મોકલી દે ફોનમાં.
બધા ફોટા છે ફોનમાં.
પૂરો કરીશું. તો લાઈક, શેર
આમ કેમ?
આ ફોટો કેટલો મસ્ત લીધો છે.
ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આ ફોટો અસલ લાગે
હં.
જય માતાજી, જય મેલી મને જય ચાઉમાં. મળીશું આપણે હવે નવા બ્લોગમાં અને
આ ફોટો
અને શ્રદ્ધાને
કમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં.
આ ફોટો કેટલો મસ્ત છે આવડો આ.
ફૂલ ઉડાડી.